Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આપણું કામ બીજાઓની હિંમત આપવાનું છે નહીં, બેઠા કરવાનું છે, સત્યનો રસ્તો બતાવવાનું છે. અને ઘણીવાર આ કામ બહુ અઘરું હોય છે, કપરું હોય છે, કેમ કે સત્ય બોલવા માટે પ્રભુ તરફથી હિંમત જોઈએ, બળ જોઈએ, સામર્થ્ય જોઈએ નહીં? અને સત્ય બધાને ગમતું ના હોય, પણ આપણે તો પ્રભુ ઈસુના બાળકો છે અને આપણા ઈશ્વર સત્ય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. માર્ગ તથા સત્ય તથા જીવન છું. એમનો દાવો તે પોતે સત્ય છે અને માટે સત્ય ઘણીવાર બહુ કડવું હોય છે કે જે ખરેખર ખાલી જગતનું જ જીવન જીવતા હોય છે, જેમને બદલાવું છે એના માટે સત્યનો સ્વીકાર કરે છે. કે મેં ઘણા લોકોને કહ્યું કે ભાઈ, આ તમે બરાબર નહીં કરતા, તો એમણે એમનું વલણ ચેન્જ કરી નાખ્યું છે, બદલી નાખ્યું છે, કેમ કે તેમનામાં સત્યનો આત્મા છે. તેઓ પ્રભુ પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે અને તેઓ જાણે છે કે આ બાબત લઈને હું સ્વર્ગમાં પ્રવેશ કરી શકીશ નહીં, હું અનંત જીવનમાં પ્રવેશ કરી શકીશ નહીં. રાઈટ? હાલેલુયા. અને માટે સત્ય જે આ જગતમાં બહુ કડવું છે, અપ્રિય છે, પણ સત્ય આપણા પ્રભુ પર છે. રાઈટ? અને તેઓ જગતનું અજવાળું છે. રાઈટ? અને અસત્ય જાણીએ અંધકાર જેવું છે અને અસત્ય બાબતો એ આપણને પાપ તરફ દોરી જાય છે, આપણને પ્રભુથી દૂર લઈ જાય નહીં. ઘણીવાર ઘણા લોકો કહેતા હોય, ભાઈ, કોઈનું જીવન બચે ને તો જૂઠું બોલી રહેવું, પણ પ્રભુએ કોઈ જગ્યાએ એવું બાઇબલમાં આપણને કહ્યું નથી નહીં. કોઈના ભલાઈ માટે ખોટું બોલવું પડે એવું આપણે વાંચતા નથી. સત્ય, આપણે સત્ય બોલવાનું છે. થોડા સમય માટે કદાચ કોઈક ટેમ્પરરી અરેન્જમેન્ટ તમે કે હું કરીએ તો એ કદાચ થોડા સમય પૂરતું સારું રહે, પણ જ્યારે પછી સત્યની વાત આવે, સત્યનું ભાન થાય, ત્યારે જે હોય એ બધું જતું રહે નહીં. આમ તો જો કે એવા કોઈ દાખલા આપણાથી અપાય નહીં જગતના કે જે એક્ઝેક્ટલી એને ડિસ્ક્રાઇબ કરી શકે, પણ ઘણી બધી બાબતો મોરલ આપણે કાઢીએ છીએ આપણે લોકો કે ભાઈ, જે પ્રમાણે પ્રભુએ કહ્યું છે એ પ્રમાણે આપણે બોલવાનું છે, ચાલવાનું છે, કરવાનું છે. આપણા જીવનને આપણે આપણા પ્રભુની પાછળ ચલાવવાનું છે.
ઘણીવાર આપણને પોતાને ખબર નથી કે આપણે કેટલું બધું અસત્ય બોલીએ છીએ. ખાસ મેં મોબાઈલના માટે તો જોયું જ છે, ચર્ચમાં ન જવા માટે, સંગતમાં ન જવા માટે, જોબ પર ન જવા માટે, સ્કૂલમાં કે કોલેજમાં ન જવા માટે, એક્ઝામ ન આપવા માટે, ઘરમાં પણ એવા નાના નાના જૂઠ આપણે જોઈએ છે. અને બાઇબલ આપણને જૂઠ શીખવાડતું નથી. બાઇબલ સત્ય છે અને સત્ય આપણને શીખવાડે છે. જગતની બાબતો લઈને શૈતાન તો પ્રભુ ઈસુ પાસે પણ આવ્યો હતો અને આપણા ઉદ્ધારક તારનારને અલગ અલગ રીતે લાલચમાં, પ્રલોભનમાં, પરીક્ષણમાં પાડવાના માટે ઘણા પ્રયત્નો કર્યા. જે બાબતો આપણે લખી છે એ વાંચીએ છીએ, ખાલી વાંચીએ છીએ, અને પણ જે એ સમયમાં જે રિયલ જે પ્રભુની સાથે જે શૈતાનનું એન્કાઉન્ટર હશે, કદાચ આપણે કલ્પના કરી શકતા નથી કે કેવી બાબત હશે નહીં. અને 40 દિવસ અને 40 રાત ઉપવાસ કર્યા પછી માણસના શરીરમાં કેવી ભૂખ હોય આપણે સમજી શકીએ છીએ. અને એવા સમયમાં પ્રભુએ એમનું ટેમ્પરામેન્ટ, મન, મગજ કેટલું ગજબનું કંટ્રોલ રાખ્યું અને કોઈ પણ રીતે ઉગ્ર થયા વગર અથવા કોઈ પણ રીતે એ બાબતને અપ્રિય ગણીને તેમણે એવા કોઈ આપણે શબ્દો વાંચતા નથી કે જેનાથી પ્રભુની નારાજગી દેખાય. પણ શૈતાનથી તેમનું પરીક્ષણ થાય માટે આત્મા તેમને રાનમાં લઈ ગયો નહીં, અને જે ઈશ્વરની ઈચ્છા હતી એ તેઓએ પૂરી થવા દીધી. હાલેલુયા. આપણે થવા દઈએ છીએ? ખરી વાત છે નહીં? આપણી જો પ્રાર્થના જવાબ ના આવ્યો હોય તો આપણે જબરજસ્ત સુનું સુઈ કરીએ અને કેટલા બધા ઉપવાસ કરી નાખીએ અને આપણે કેટલી બધી જીદ કરી નાખીએ. આપણે રાહ જોવાની જગ્યાએ કે ના પ્રભુ, મળી જ ગયું છે, હું રાહ જોઈશ, એની જગ્યાએ નથી મળ્યું કરીને આપણે ઘણીવાર ઘણું બધું આપણે કરી ચૂકીએ છીએ. ક્ષમા કરજો કોઈના જીવનની સાથે આ અથડાય તો. પણ આપણા પ્રભુ તમે જુઓ કે પ્રાર્થનાનો જવાબ આપનાર ઈશ્વર છે, તો આપણે એકવાર પ્રાર્થના કરીશું તો સાંભળશે.
તેમનું વચન છે કે માગો અને તમને આપવામાં આવશે. વિનંતીઓ પણ છે, એ નકારી શકાય નહીં કે એક બાબતને માટે આપણે 10 વાર પ્રાર્થના કરી એ પણ ખોટું નથી, એક જ વાર પ્રાર્થના કરી એ પણ ખોટું નથી. પણ વાલા મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે જે સમયમાં જે પ્રમાણે આપણે કરવું યોગ્ય છે, ઈશ્વરને ગમતું છે, એ બધું આપણે કરવાનું છે. ત્યારે આપણે આપણા પ્રભુ દ્વારા આપણે આશીર્વાદિત થઈએ છીએ. અને આપણી મનગમતી બાબતો છોડીને પ્રભુને ગમતી બાબતો જ્યારે કરીએ છીએ, પ્રભુની આજ્ઞાઓ માનીએ છીએ, ત્યારે ખાસ એવા લોકો પર આપણે પ્રેમ દર્શાવવાની શરૂઆત કરીએ છીએ કે જે આપણને અપ્રિય તો છે જ, પણ આપણને પુષ્કળ નુકસાન કરનાર છે. ઘણીવાર એવું બધું બને છે, ઘણીવાર એવું બને છે કે જાત જાતના એવા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખોની અંદર આપણે પ્રભુનો માર્ગ છોડીને જગતનો માર્ગ અપનાવીએ છીએ. એક ખ્રિસ્તી કુટુંબ એક વખત આગળ પડતું હતું, ચર્ચમાં દાનો આપતું હતું. મને યાદ છે, એક નવા વર્ષમાં એક ચર્ચની અંદર તેમણે ભોજન પણ તેમણે આપ્યું હતું, તેનો ખર્ચ આપ્યો હતો. થોડા સમય પછી એ પરિવારને જોયું તો એક જગ્યા પર એક પ્રજાના એવા થોડા દિવસોના કાર્યક્રમોમાં ત્યાં પણ તેમણે મોટું દાન આપ્યું અને એમની ક્રિયામાં ભાગ પણ લીધો અને ફોટા પડાવ્યા. અને પ્રશ્નોમાં પ્રાર્થના કરાવવાની જગ્યાએ જે બાબતો ઈશ્વરને યોગ્ય નથી એવી બાબતો કરાવી. જેમ શૈતાને પ્રભુને કહ્યું ને, બધું જ આપી દઉં. શૈતાન એના લોકોને આશીર્વાદ આપે છે, પણ એ બધો જગતનો છે, નાશ તરફ લઈ જનારો. ઈશ્વરને ન માનનારાઓ પાસે પણ મોટા મોટા બંગલાઓ, ગાડીઓ અને બધું છે, પણ પ્રભુનું વચન કે છે, માણસ આખું જગત મેળવે પણ તેનો આત્મા નાશમાં જાય તો એને તેથી શો લાભ છે?
બધું મેળવી લઈએ, પણ આપણો આત્મા નાશમાં જાય તો તેથી આપણને સો લાભ છે? મિત્રો, થોડીક કડવી વાતો સાંજના સમયે કીધી, પણ આ સનાતન સત્ય છે. આપણે તો જાણીએ છીએ અને આપણે એવું નથી કરતા, પણ જેઓ કરી રહ્યા છે તેમના માટે પ્રાર્થના કરીએ. આપણે જાણીએ છીએ આપણા પ્રભુ મંદિરોની, મંડળીઓની પરિસ્થિતિઓ ઘણી કફોડી છે. ક્રિટિસાઇઝ કરવું મારે તમારા માટે બહુ સહેલું છે, પણ જો પ્રાર્થના કરીશું તો બદલતા વાર પણ નહીં લાગે. આગેવાનો બદલાઈ જશે, મતલબ કે એમની જગ્યાએ બીજા નવા આવે એવી વાત નથી કરતો, પણ પ્રભુ તેમના હૃદયનું જીવનનું બદલાણ કરે. જે બાબતો પ્રમાણે પ્રભુ વચન કહે છે, જો તું અધિકારી છે તો ખંતથી અધિકાર ચલાવ, એ પ્રમાણે પ્રભુની ઈચ્છા પ્રમાણે થઈ જાય, બધાનો બચાવ થાય, એક સરસ ઉમદા છાપ દૂર દૂર સુધી ઘણા બધા લોકોને મળે, નાશમાં જતા લોકો બચી જાય. માટે ચોક્કસ જ્યારે જ્યારે સમય મળે પ્રાર્થના કરજો. હું તમારા માટે રોજ આ સંગત દ્વારા પ્રાર્થના કરીશ, પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો, તમારું ભલું કરો, તમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, તમને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં. પ્રભુ તમને શિર બનાવો, પ્રભુ તમને પૂંછ નહીં. Praise the Lord. હા, પાઉલ કહે છે અમારા માટે પણ પ્રાર્થના કરજો અને અમારા માટે, અમારી મિનિસ્ટ્રી માટે, ટીમ માટે, અમારા નાના પરિવાર માટે પણ પ્રાર્થના કરજો. હાલેલુયા. પ્રભુ તમારી જરૂરિયાત પૂરી પાડે અને તમે અમારા માટે પ્રાર્થના કરજો કે પ્રભુ તમામ મિનિસ્ટ્રીની જવાબદારી પૂરી પાડે. Praise the Lord. આવો નાની પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે છેક સવારથી તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે. પ્રભુ, તમે એટલે પણ પ્રભુ નથી કે આ બધું આપ્યું છે, પણ તમે ઈશ્વર છો. તમે એકલા જ ઈશ્વર છો. તમારી પહેલા, તમારા પછી કોઈ ઈશ્વર નથી. તમે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છો અને ખરેખર તમે ઈશ્વર છો, માટે આ બધું અમે તમારી પાસેથી પ્રાપ્ત કરી શક્યા છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
આગળના સમયમાં મારી સાથે રહેજો. દિવસના નમતા સમયમાં અમે દિવસને પૂરો કરવાના છે. તમે સવારથી પ્રભુ અમારી રક્ષા કરી છે, અમને સંભાળ્યા છે પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે, અમને તંદુરસ્ત રાખ્યા છે પ્રભુ. અમે બી ગયા, ગભરાઈ ગયા, નિરાશ થયા, હતાશ થયા, રડી પડ્યા. એવા સમયે પ્રભુ તમે તમારો લાગલો હાથ લાંબો કરીને પ્રભુ તમે અમને પકડી લીધા છે. અમને ડૂબવા દીધા નથી દુઃખની અંદર, અમને ચિંતામાં ડૂબવા દીધા નથી, અમને નિરાશાની અંદર ડૂબવા દીધા નથી પ્રભુ. પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, હું અને મારો પરિવાર અને હું અને સર્વ સાંભળનાર તમારો આભાર માનીએ છીએ. આગળ પણ પ્રભુ પડવા દેશો નહીં. જેની અગત્યતા છે, જેની જરૂરિયાત છે પ્રભુ, એ તો તમારાથી છુપાયેલું નથી. સાંભળી રહ્યા છે તેમનું, બોલી રહ્યા છે તેમનું, અને જેઓ સાંભળનાર છે તેમનું. પ્રભુ, બધા વિશે તમે જાણો છો. અને પ્રભુ, બધાને એક સાથે, એક સાથે બધાનું સાંભળીને એક સાથે મદદ કરનાર તમે એકલા જ એવા ઈશ્વર છો. હજી તો અમે અહીં બોલતા હોઈશું એ પહેલા અમારા ઘરોની અંદર પ્રભુ કાર્ય શરૂ થઈ જશે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ બાપ, તમારા બાળકો તરીકે તમારી પાસે આવ્યા છે. અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ માફ કરજો પ્રભુ. અમને શુદ્ધ કરજો, પવિત્ર કરજો પ્રભુ. અમે પાછલા સમયમાં પ્રભુ જુદી જુદી રીતે પ્રભુ તમારું હૃદયને દુઃખ પહોંચાડ્યું છે. એવા કામો કરીને, એવા વિચારો કરીને, એવું જોઈને, એવું સાંભળીને, જાણી જોઈને પ્રભુ જે બાબતો ન કરવી જોઈએ તેને કરીને અમે તમને બહુ દુઃખ પહોંચાડ્યું છે. અમને માફ કરો પ્રભુ. દરેકને પશ્ચાતાપિક હૃદય આપો, તેઓ પાછા ફરે, કોઈનો નાશ ના થાય, બધાનો બચાવ થાય એવું થવા દો. અમારી સેવાઓને એટલા માટે આશીર્વાદિત કરો કે રોજે રોજ ઘણા બધા આત્માઓ શૈતાનના હાથમાંથી છોડાવી લેવામાં આવે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો, સાંભળનારની જરૂરિયાત પૂરી પાડજો. વિધવો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગો, વિકલાંગોની તમે સાથે રહેજો. વિદેશ સેવાનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો. પ્રભુ, ઘર ખરીદી શકે, વેચી શકે, ભાડે મેળવી શકે, લોન મેળવી શકે, નાણાંનો આશીર્વાદ મેળવી શકે એવું પણ તમે થવા દેજો રાજા. અમારી બંને બાબતો પૂરી પાડજો. અમારા પ્રાર્થનાના વ્હીકલ માટે પ્રભુ ફરીને એકવાર તમને નમ્ર અરજ કરીએ છીએ, તમે એના માટેના રસ્તાઓ ખુલ્લા કરજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને પ્રભુ દરેકને સલામત પોતાના ઘરોમાં લાવજો. દરેકની મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામજો અને તમારા દરેક સેવક સેવિકાનું ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવા તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.